કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું અમારી ચેનલના ઉપર. આ ચેનલના અંદર અમે તમને ઇન્ડિયામાં જે બી legal airgun, original firearms, twelve bore gun, rifle જે બી લીગલી તમે એક્વાયર કરી શકો છો એની માહિતી અમે તમને આપશું. તો ચાલો ગાઈઝ, હું તમને બતાવું. આજે હું તમારી સાથે હું તમારા માટે લઈને આવ્યો છું એક કંપની જેનું નામ છે ગ્રેટા. એ ઇન્ડિયાના અંદર મેન્યુફેક્ચરિંગ કરે છે રિવોલ્વર અને પિસ્ટલનું અને બહુ જ સારી કંપની છે. બેરેટાનું નામ તો તમે સાંભળ્યું જ હશે. એ એ એના કોલાબરેશનના અંદર બનાવે છે આ ગ્રેટા કંપની. આ રિવોલ્વરનું નામ છે Thunder Combat Pro. Generally revolver તમે જોઈ હશે જેના અંદર છ જ ગોળી લાગતી હોય, બટ આના અંદર તમે સાત ગોળી નાખી શકો છો. એકદમ ઇઝીલી તમે આને બંધ કરી શકો છો. આનું ટેક્સચર જે છે એ ખૂબ જ સરસ છે અને આના ઉપર બ્લુઇંગ નથી થયું. આ એક અલગ જ ડિફરન્ટ ટેક્સચર છે, તો લાઈફ લોંગ તમારી આ વસ્તુ આવી રીતે જ રહેવાની છે. આના અંદર બે ટાઈપના કલર તમને મળી જશે. એક જે છે એ તમારો બ્લેક છે અને એક જે છે એ વ્હાઇટિશ ટાઈપનો એક ડિફરન્ટ યુનિક કલર છે, તમે જોઈ શકો છો. આના અંદર ઉપરની જે સાઈડ છે એ ખૂબ જ કમ્ફર્ટેબલ છે, જેનાથી ઇઝીલી તમે એમ પણ લઈ શકો છો. વજનના જોવા જાય તો ખાસી લાઇટવેટ છે અને બીજી ખાસ વાત જે આની છે, આ ફૂલ મેટલની છે. ઘણી બધી રિવોલ્વર જે હોય છે એના અંદર એલોયનું યુઝ કરવામાં આવે છે, જેનાથી વજન હલકો થવાના ચાન્સીસ થાય છે, બટ જ્યારે એ વસ્તુ પડે તો એના અંદર ક્રેક થવાના ચાન્સીસ થઈ જાય છે અને રેગ્યુલર ફાયરિંગથી મિસફાયરના બી ચાન્સીસ ખૂબ જ વધી જાય છે. સો આ જે છે આ તમારી જનરલી છસોથી સાતસો ગ્રામના આસપાસ હશે. લાઇટવેટ છે અને ખૂબ જ ખૂબસૂરત છે. બેસ્ટ પાર્ટ, ફૂલ્લી મેટલ છે. અહીંયા તમને બેરેટા દેખાઈ જશે, મેડ ઇન ઇટલીનું બેજિંગ છે અને લેટેસ્ટ ટેકનોલોજી જે છે એ આના અંદર યુઝ થવામાં આવી છે. આના અંદર ખૂબ જ મહત્ત્વની વસ્તુ કે સેફ્ટી લોક પણ આપવામાં આવે છે. તમે અહીંયા જોઈ શકો એસ અને એફ છે, that is safe અને ફાયર. તમે આને હલકેથી પુશ કરશો તો આ વસ્તુ જે છે એ ફાયર ન થાય અને તમે એ વસ્તુને આમ પાછળ લઈ લો તો આ રીતે તમારું ફાયર થઈ જાય. એમ્પ્ટી ફાયર કરશો નહીં, કેમ કે ફાયરિંગ પિન ખરાબ થવાના ચાન્સીસ રહેશે. સો આ જે છે આ રિવોલ્વર છે ગ્રેટા કંપનીની થંડર કોમ્બેટ પ્રો. હવે હું તમને બતાવું છું ગ્રેટા કંપનીની પિસ્ટલના બારામાં. આ પિસ્ટલ છે ગ્રેટા કંપનીની, અહીંયાનું નામ આપ્યું છે બ્રહ્માસ્ત્ર.
બીજું, જેમ કે તમે રિવોલ્વર જોઈ જે ફૂલ્લી મેટલના અંદર હતી, સેમ આ બી ફૂલ મેટલના અંદર જ આવશે. આ ટેન શોટ મેગઝીન છે એનું, ખાલી બટન દબાવો, ફટ દઈને મેગઝીન બહાર આવી જશે. આ ટેન શોટ મેગઝીન છે આનું. આ અગેન આ પણ એકદમ લાઇટ વેટ છે, બીજું કોમ્પેક્ટ પણ છે. તમે જોઈ શકો છો, મારી હથેલીના અંદર સમાઈ જાય એટલું નાનું અમથું વેપન છે આ. અગર ગનને ડિસમેન્ટલ કરવી હોય તો તમે અહીંયાથી ખાલી આને નીચેથી ખેંચો તો તમારી સ્લાઇડથી લઈને બધું તમે આખી ડિસમેન્ટલ કરી શકો છો, જે કરવાની જરૂરત નથી. અગેન આના અંદર બીજી એક ખાસ વાત એ છે, તમે આ રીતે ગનને લોડ કરી તમારી અને તમે ફાયર કરવું જ પડે તો જ તમારું આ થાય. આના અંદર એક ફેસિલિટી એ આપી છે, તમે સેફ્ટી લોકને જેવું નીચે કરો, આ વસ્તુ પોતાની જગ્યા પર જઈને અટકી જાય, જેને કહેવાય છે ડીકોક. હવે ડીકોકની ખાસિયત એ છે કે તમારી ગન ફાયર નહીં થશે, બટ તમારું જે હેમર છે એ પોતાની જગ્યા પર આવીને અટકી જશે. અહીંયા આવી રીતે તમે એને ઓપન કરીને જ્યારે ફાયર કરવું હોય ત્યારે તમે એને ફાયર કરી શકો છો. સો આ જે છે, અગેન આ બે કલરમાં આવે છે. એક જે છે એ બ્લેક કલર છે અને સેમ જે તમને મેં વ્હાઇટિશ ટાઈપનો બતાવ્યો છે એ. ફેસિલિટીઝ બંનેમાં સેમ જ રહેવાની છે. મેગઝીન જે છે એ આનું થોડું ડિફરન્ટ રહેશે, એ સેમ મેગઝીન આના અંદર પર તમને મળી જશે. કંપની એક એક્સ્ટ્રા મેગઝીન સાથે પ્રોવાઈડ કરે છે. આના અંદર બીજું એક વેપન જે છે એ ગ્રેટા કંપની બનાવે છે, એનું નામ છે ડિફેન્ડર. જે મેં તમને બ્રહ્માસ્ત્ર બતાવી એ જે છે એ ટેન શોટ છે અને આ જે ડિફેન્ડર છે એ તમારું ફોર્ટીન શોટનું આવે છે. આના અંદર બી ડીકોકની ફેસિલિટી જે છે એ કંપની તમને આપે જ છે. પુશ બટન મેગઝીન, જેવું પુશ કરો મેગઝીન તમારું બહાર આવી જાય છે. સો મેગઝીન તમારે અંદર નાખી દીધું. હવે ડીકોકની એક ખાસિયત શું છે કે તમે જ્યારે ગનને લોડ કરી, તમે ગનને જ્યારે લોડ કરી, તમે એને જ્યારે ડીકોડ કરી, તો તમારું એક જે કાર્ટેજ છે એ ચેમ્બરના અંદર ઓલરેડી ફિલ છે. એ તમે જ્યારે બી ફાયર કરવા ઈચ્છો તો તમારે ખાલી સેફ્ટી લોક ઉપર કરીને સીધું રેડી ટુ ફાયર થઈ જશે. ખેંચવાની જરૂરત પણ નહીં પડશે, સીધું ટ્રિગર દબાવશો, તમારે રેડી ટુ ફાયર થઈ જશે. સો અગેન બ્રહ્માસ્ત્ર અને ડિફેન્ડર એ બંનેના અંદર ખાસો નહીં, સો ગ્રામ દોઢસો ગ્રામના આસપાસનો જ ફરક છે. આની ગ્રીપિંગ બી ખાસી સારી છે, તમે જોઈ શકો છો. અગર કોઈના મોટા હાથ હોય એ બી આને ઇઝીલી કેરી કરી શકે છે, કન્સીલ કરી શકે છે અને ગ્રીપિંગ ખૂબ જ સારી રહેવાની છે. હર એક કંપની, હર એક પિસ્ટલના જોડે તમને એક એક્સ્ટ્રા મેગઝીન પ્રોવાઈડ કરવામાં આવશે. આ જે છે એ સ્પીડ લોડર છે, જે કે તમને કંપની ફ્રીમાં આપે છે, જે એના સાથે આવે છે. ઇવન કે અગર તમને કન્સીલ કેરી કરવું હોય, કન્સીલ કેરી એટલે લટકાવીને ફરવું હોય તો કઈ રીતે દેખાશે એ હું તમને બતાવી દઉં છું. જેમ કે આ પિસ્ટલ લીધી છે, પિસ્ટલને અંદર નાખી આપણે. હવે હું તમને બતાવું કે આ કેવું દેખાય છે.
ખૂબ જ કોમ્પેક્ટ, ખૂબ જ સરસ મજાનું વેપન છે. એકદમ નાનું, નાનકડું, રમકડા જેવું, જે તમે આરામથી કશે પણ મૂકી શકો. એકદમ ઇઝીલી આ તમે યુઝ કરી શકો છો. ખૂબ જ નાનું વેપન છે આ. એના અંદર અલગ અલગ ટાઈપની ગ્રીપ્સ વગેરે બી મળી જશે તમને. રિવોલ્વરનું પણ એકવાર તમને બતાવી દઉં કે કઈ રીતે તમે એને કન્સીલ કેરી કરી શકો છો. અગર તમે એને લગાવો છો તો કઈ રીતનું દેખાશે. આ રીતનું દેખાશે તમારું રિવોલ્વર. બીજા બધા રિવોલ્વર કરતાં ખૂબ જ કોમ્પેક્ટ રહેવામાં આવશે, ખૂબ જ લાઇટવેટ રહેશે અને મેઇન અગત્યની વસ્તુ જે હોય કે ફૂલ મેટલના અંદર આવશે, એટલે પડવા મૂકવામાં એ ડેમેજ થશે નહીં. એના અંદર અલગ અલગ ટાઈપની ગ્રીપ્સ આવશે તમને, બ્લેક, બ્રાઉન, વુડન, અલગ અલગ ટાઈપના ટેક્સચર્સના અંદર મળી જશે. સો ગાઈઝ, આ એક લાઇટ વિડીયો હતો તમને જાણકારી આપવા માટે. આ જેટલા બી હથિયાર છે એ બધા લાઇસન્સના ઉપર જ મળે, લાઇસન્સ વગર આ હથિયાર મળતા નથી. સો ગાઈઝ, અગર તમને વિડીયો ગમ્યો હોય તો તમે લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને રાહ જોજો અમારા બીજા વિડીયો આવવાની. તમને ખૂબ જ જ્ઞાનભરી વસ્તુઓ અમે અહીંયા બતાવવાના છે, ઓરિજિનલ ગનથી લઈને એરગનથી લઈને હરેક વસ્તુ માટે.